ગઢડામાં પોલીસ દ્વારા સરપંચ સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો.
Botad જિલ્લાના ગઢડા શહેરમાં આવેલી BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા સરપંચ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પીઆઈ શ્રી પલાસ, પીએસઆઈ શ્રી ગોહિલ તથા અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ સ્તરે શાંતિ સૂચક વાતાવરણ જાળવી અને ગુનાની ઘટનાઓમાં ઘટાડો લાવનાર સરપંચોનું પ્રોત્સાહન કરવાનો હતો. ગઢડા પીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે ગામમાં પાંચથી ઓછા ગુના નોંધાયા હોય તેવા ગામોને લીલો ઝોન, પાંચથી દસ ગુના થયેલા ગામોને ઓરેન્જ ઝોન અને દસથી વધુ ગુના થયેલા ગામોને રેડ ઝોન જાહેર કરવામાં આવે છે. આવા માપદંડોના આધારે ગુનામુક્ત ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ જે કાર્યક્રમ રાખવામાં આવેલ છે એ ગઢડા તાલુકાના સરપંચશ્રીઓનો જનસંવાદ કાર્યક્રમ આયોજન કરેલ છે. જે અનુસંધાને જે ગામોમાં સૌથી ઓછા ગુના નોંધાયા હોય, જેવા કે પાંચ ગુનાથી ઓછા, એવા ગામોને ગ્રીન ઝોન જાહેર કરવામાં આવેલ છે. છથી દસ જે ગામોમાં નોંધાયા હોય ગુના એવાને ઓરેન્જ ઝોન અને દસથી વધુ જે નોંધાયા હોય ગુના એવા ગામોને રેડ ઝોન જાહેર કરવામાં આવેલ છે. તે આ ગઢડા તાલુકાના કુલ આઠ ગામ એવા છે કે જેમાં એક પણ ગુનો નોંધાયો નથી છેલ્લા છ મહિનામાં. તો એ અનુસંધાને સરપંચશ્રીઓનો અહીંયા સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમના પ્રમાણપત્રો આપવામાં આવશે. સાથે સાથે ગામોને લગતા જે નાની મોટી સમસ્યાઓ છે એ બાબતે પણ સંવાદ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
આ કાર્યક્રમ દ્વારા પોલીસ અને ગ્રામજનો વચ્ચે સકારાત્મક સંબંધો વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે જ અન્ય ગામોના સરપંચોને પણ શાંતિ અને સુરક્ષાના અભ્યાસમાં પ્રેરણા મળે તેવા ઉદ્દેશ્ય સાથે આયોજન સફળ રીતે પૂર્ણ થયું હતું.